આપણે ધોરણ બેની અંદર જે બીજું સત્ર છે, દ્વિતીય સત્ર, એની અંદર છઠ્ઠો એકમ ચાલો શણગારીએ, એ એકમને ઉપર છલ્લો જોઈએ. પહેલી પ્રવૃત્તિ છે સમૂહ કાર્યની અંદર રાષ્ટ્રીય તહેવારની ઉજવણી, આ પ્રશ્નોત્તરી કરવાની છે. અહીંયા જુઓ, અહીં બાળકો બેઠેલા છે, એમની જોડે માળાઓ છે. એક માળાની અંદર કેટલા ફૂલ હશે? દસ. અને છૂટા એટલે એકમ ફૂલ, એટલે છૂટા ફૂલ પણ એમની પાસે છે. અહીં કોઠો આપેલો છે એ પ્રમાણે. દાખલા તરીકે રોહન, તો રોહન પાસે કેટલી ફૂલોની માળા છે? તો રોહન નામ ક્યાં છે? તો રોહન આ છે. તો રોહન પાસે એક ફૂલની માળા એક છે, એટલે એક દશક છે. છૂટા ફૂલ રોહન પાસે કેટલા છે? બે. તો એની પાસે કુલ ફૂલ કેટલા થયા? દસ ને બે બાર. સિમરન પાસે, તો સિમરન અહીં બેઠી છે, તો સિમરન પાસે માળા કેટલી છે? એક, બે, ત્રણ. ત્રણ દશક છે એટલે ત્રણ માળા છે અને સાત એકમ છે. તો એની પાસે કુલ ફૂલ થશે ત્રીસ વત્તા સાત, ત્રીસ ને સાત સાડત્રીસ. આ રીતે સુરભી પાસે જોઈએ તો સુરભી નામ ક્યાં છે? અહીંયા છે સુરભી, અહીંયા બેઠી સુરભી. તો સુરભી પાસે ફૂલોની માળા છે પાંચ. આપણે ગણીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, બરાબર. અને એના છૂટા ફૂલ સુરભી પાસે કેટલા છે? ત્રણ. તો અહીંયા આપણે ત્રણ લખીશું. તો અહીં પચાસ વત્તા કેટલા થશે? હા, પચાસ ને ત્રણ ત્રેપન થશે. અહીં જાવેદની વાત છે, તો જાવેદ પાસે કેટલા ફૂલોની કેટલી માળા છે? તો એક, બે, ત્રણ અને ચાર માળા છે. અને છૂટા ફૂલ કેટલા છે જાવેદ પાસે? ત્રણ. તો અહીંયા કેવી રીતે લખશું આપણે? ચાલીસ વત્તા ત્રણ બરાબર તેતાળીસ. જોહા પાસે, તો જોહા નામ ક્યાં છે? અહીંયા જોહા પહેલા બેઠી છે. તો જોહા પાસે માળા કેટલી છે? બે છે. છૂટા ફૂલ કેટલા છે? શૂન્ય. અહીં શું લખશું? વીસ વત્તા શૂન્ય બરાબર વીસ. અહીં ફૂટર પેજની અંદર બે લખી દેશું. અહીં રોહન અને સુરભી એ બંને સાથે મળીને પોતાના ફૂલો ગણે છે. તો રોહન પાસે કેટલા ફૂલ છે? તો રોહન પાસે એક દશકની માળા છે અને બે છૂટા ફૂલ છે. તો દસ ને બે બાર ફૂલ છે રોહન પાસે. તો સુરભી પાસે કેટલા છે? તો સુરભી પાસે પાંચ દશક એટલે પાંચ માળાઓ છે અને ત્રણ છૂટા છે. તો પચાસ ને ત્રણ ત્રેપન થાય છે. તો અહીં જુઓ, સરવાળાની પ્રક્રિયા કરેલી છે. અહીં શું કર્યું છે? તો એકમ એકમ સાથે ગણ્યા છે. તો આ બે ફૂલ છૂટા અને ત્રણ ફૂલ છૂટા, તો એકમ એકમ કેટલા થશે? પાંચ. બે ને ત્રણ પાંચ થઈ જશે. એટલે રોહન અને સુરભીના કુલ ફૂલ કેટલા થશે? તો એકમ એકમ ગણીશું તો બે ફૂલ અને ત્રણ ફૂલ, તો પાંચ એકમ થઈ ગયા. અને અહીં દશક એટલે માળાઓ ગણીશું તો રોહન પાસે એક માળા છે અને સુરભી પાસે પાંચ માળા છે. તો કુલ કેટલી માળાઓ થઈ જશે?
છ માળા થઈ જશે. તો અહીં એ જ સમજાવ્યું છે કે રોહન પાસે એક માળા અને બે છૂટા ફૂલ, સુરભી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ માળાઓ અને ત્રણ છૂટા ફૂલ. અહીં એ જ સરવાળો કરેલો છે. અહીં પ્રશ્ન એવો છે કે શું તમે કહી શકશો કે સુરભી પાસેના ત્રેપન ફૂલમાં કેટલા દશક અને કેટલા એકમ છે? સુરભી પાસે ત્રેપન ફૂલ છે, તો આ ત્રેપનની અંદર દશક કેટલા, માળાઓ કેટલી? પાંચ, પાંચ દશક અને ત્રણ એકમ છે. તો અહીં જો સરવાળાની પ્રક્રિયા શીખવાની છે આપણે, એટલે પહેલા સરવાળાને એકમ એકમ પહેલા ગણાય. અહીં આપણે કેમ ફૂલ છૂટા છૂટા પહેલા ગણ્યા, આ છૂટા છૂટા ફૂલ પહેલા ગણી કાઢ્યા. આ બે ફૂલ વત્તા ત્રણ ફૂલ, તો આપણે પાંચ ફૂલ કરી દીધા અને પછી માળાઓ ગણી, પછી દશક ગણ્યા. તો અહીં જુઓ બાર વત્તા ત્રેપન છે, તો પહેલા એકમનો સરવાળો કરીશું. તો બે અને ત્રણનો સરવાળો પહેલા કરીશું, તો બે ને ત્રણ કેટલા થશે? પાંચ. આપણે લીટા કરીને કે મૂર્ત વસ્તુની મદદથી પણ લખી શકીએ. હવે દશકનો સરવાળો, અહીં દશકનો સરવાળો સમજાવ્યો છે. એક માળા અને પાંચ માળા, એક દશક ને પાંચ દશક કેટલા થશે? છ. તો છ અહીં લખેલા છે. વાહ, આપણા બંનેના થઈને કુલ પાસઠ ફૂલ છે. તો કુલ કેટલા થયા ફૂલ? પાસઠ. એની જ પ્રક્રિયા આગળ સમજાવી છે. જોહા પાસેના ફૂલ, તો જોહા પાસે બે દશક છે અને શૂન્ય એકમ છે, તો વીસ ને શૂન્ય, વીસ વત્તા શૂન્ય વીસ. જાવેદ પાસે ચાર માળાઓ છે, ત્રણ છૂટા ફૂલ છે, તો ચાલીસ ને ત્રણ તેતાળીસ. અહીંયા જુઓ, જોહા પાસે છૂટું ફૂલ શૂન્ય છે અને અહીં જાવેદ પાસે ત્રણ છે, તો શૂન્ય વત્તા ત્રણ કેટલા થઈ જશે? ત્રણ. આ બંનેનો સરવાળો કર્યો, આ બંનેનો, બરાબર. એ જ રીતે માળાનો સરવાળો કર્યો. બે માળા, જોહા પાસે બે માળા, જાવેદ પાસે ત્રણ ચાર માળા, તો જોહા પાસે બે માળા, જાવેદ પાસે એક, બે, ત્રણ, ચાર, ચાર માળા, તો કુલ કેટલી માળાઓ થઈ ગઈ? છ. કેટલી થઈ ગઈ? છ. તો અહીં એ જ વાત છે. અહીં આ શીખ્યા તે જ પ્રક્રિયા અહીંયા કરવાની છે. તો પહેલા એકમ એકમનો સરવાળો કરવાનો છે. અહીં જુઓ વીસ વત્તા તેતાળીસ કરવાના છે, તો એકમ એકમ શૂન્ય વત્તા ત્રણ કેટલા થાય? શૂન્ય વત્તા ત્રણ કરીએ તો ત્રણ. બે અને ચાર ભેગા કરીશું કેટલા આવશે? છ. તો જવાબ આવશે ત્રેસઠ. એટલે સાહીઠ વત્તા ત્રણ, આ રીતે જવાબ આવશે સાહીઠ ને ત્રણ ત્રેસઠ. હવે કહો જોહા અને આકાશ કેટલા ફૂલ લાવ્યા? તો આકાશ પાસેના ફૂલ, તો આકાશ પાસે માળાઓ કેટલી છે? અહીંયા જોઈ લેવાનું કોઠાની અંદર. આકાશ પાસે કેટલી માળાઓ છે? ચાર માળા છે. તો ચાર માળા અહીં ચાર દશક છે, એટલે ચાર માળા છે. એક માળામાં કેટલા મણકા હશે? એક માળામાં કેટલા મણકા હોય? પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હા, અને આકાશ પાસે છૂટા ફૂલ કેટલા છે? આઠ ફૂલ છે છૂટા. કેટલા? આઠ છૂટા ફૂલ. છૂટા ફૂલ એટલે એકલા ફૂલ આઠ છે. તો એને આપણે કેવી રીતે વિસ્તાર કરી શકીએ? ચાર એટલે કેટલા? ચાર દશક એટલે કેટલા? ચાલીસ વત્તા આઠ બરાબર અડતાલીસ થશે. અહીં જોહા અને આકાશના ભેગા મળીને, અહીં જોહાના તો આપેલા જ છે, અહીં આકાશના આપણે લખ્યા તો ભેગા મળીને, તો પેલા એકમ એકમ ભેગા કરીશું આપણે. શૂન્ય ને આઠ કેટલા થશે? આઠ એકમ. તો આઠ છૂટા ફૂલ થશે. અને બે માળા અને ચાર માળા ભેગી કરીશું કેટલા દશક થશે? ચાર ને બે છ માળા થશે. કેટલી થશે?
છ થાય ને? એક, બે, ત્રણ, ચાર આકાશની અને જુહાની બે માળા, તો કુલ માળા થઈ જશે છ. અહીં આપણે ફૂલ લગાવી દઈશું. ત્રણ, ચાર, પાંચ, છ દશક એટલે સાહીઠ વત્તા આઠ એકલા એટલે આઠ એકમ, સાહીઠ ને આઠ અડસઠ. જોરથી બોલો. આ ફૂટર પેજ આપણે પૂરું કરવાનું. અહીંયા જોજો ખાસ, અહીં એ જ વાત છે. પહેલા એકમ એકમનો સરવાળો કર્યો. અહીં જે પ્રક્રિયા કરી એ જ પ્રક્રિયા આગળ સરવાળા સ્વરૂપે અહીંયા કરવાની છે. તો એકમનો સરવાળો કર્યો આપણે તો શૂન્ય વત્તા આઠ થઈ ગયા આઠ, અને દશક બે દશક અને ચાર દશક તો છ દશક, તો આપણો જવાબ આવી ગયો અડસઠ. રોહન અને સિમરને માળા બનાવવા કુલ કેટલા ફૂલનો ઉપયોગ કર્યો? અહીં આપણે જાતે આ પ્રક્રિયા કરવાની છે. તો રોહન પાસેના ફૂલ જોવા પડશે. રોહન પાસે કેટલા ફૂલ છે? તો રોહન પાસે એક માળા છે. માળાની અંદર કેટલા ફૂલ હશે? બે ફૂલ છૂટા છે. અહીં આપણે એક ફૂલ દોરીશું. ઓકે, તો અહીં આપણે દસ ને બે, આનો આનો વિસ્તાર કેવી રીતે કરશું? આ એક માળા એટલે દસ વત્તા બે, દસ વત્તા બે બરાબર બાર, દસ ને બે બાર. તો સિમરન પાસે કેટલા ફૂલ છે? તો ત્રણ માળાઓ અને સાત છૂટા છે. તો સિમરન પાસે ત્રણ માળાઓ છે માળા અને સાત એકલા ફૂલો છે, સાત એકમ. તો આ ત્રણ માળા એટલે કેટલા ફૂલ? ત્રીસ અને સાત એકમ, ત્રીસ ને સાત સાડત્રીસ. હવે ટોટલ કરીશું. ટોટલ કેવી રીતે સરવાળો કરવાનો? પહેલા એકમ એકમનો સરવાળો કરવાનો છે શ્રુતિબેન. તો બે છૂટા ફૂલ અને સાત ફૂલ નવ થશે. તેની પાસે નવ છૂટા ફૂલ થશે. અને માળાઓ કેટલી થશે? એક માળા ને ત્રણ માળા, તો માળાઓ થઈ જશે ચાર. અહીં હવે આનો વિસ્તાર કરીશું તો ચાર દશક એટલે કેટલા? ચાલીસ, અને નવ એકમ એટલે નવ, ચાલીસ ને નવ થશે ઓગણપચાસ છે. ચાલો હવે મણકાની માળા વડે સરવાળો કરીએ. મણકાની માળા વડે સરવાળો કરવાનો છે. પચીસ વત્તા બાર, અહીં ફક્ત સમજવાનું છે. તો અહીં શું કર્યું છે? તો પચીસે કાર્ડ લગાવ્યું છે. તો પચીસ મણકા દસ દસના જૂથમાં ગણવાના. દસ, દસ ને દસ વીસ, વીસ પછી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. પચીસે અહીંયા કાર્ડ લગાવી દીધું, પચીસ આવી ગયા. બાર કરવાના છે તો એના પછી બાર ઉમેરવાના. તો પચીસ પછી એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. તો અહીં બાર થાય છે. તો પચીસ પછી બાર, તો પચીસમાં બાર ઉમેરીએ હવે તો કેટલા થાય? તો પચીસ પછી ગણીએ તો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. તો સાડત્રીસનું કાર્ડ અહીંયા લગાવ્યું. એ જ વસ્તુ જુદી રીતે સમજાવી. અહીંયા શું કર્યું? પચીસ તો પચીસ લીધા, અહીં દસ ને બે બાર લખી દીધા. આ બાર હતા એ એક ભેગા હતા, અહીં દસ વત્તા બે કરી દીધા, દસ ને બે બાર. હવે કેવી રીતે કર્યું? તો પચીસે કાર્ડ લગાવી દીધું, પચીસ મણકા કરી અને પછી દસનો કુડકો લગાવવાનો એટલે દસ દશક ઉમેરવાના. તો પચીસ ને દસ, જુઓ પચીસમાં દસ ઉમેર્યા છે, સીધો દસનો કુડકો માર્યો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો પચીસ વત્તા દસ ઉમેરી દીધા તો પાંત્રીસ થઈ ગયા અને એમાં બીજા બે ઉમેર્યા તો બે એકમ ઉમેર્યા તો અહીંયા સાડત્રીસ, પચીસ ને બે સાડત્રીસ. સત્તાવન વત્તા ચૌદ કરવાના છે. સો સત્તાવન વત્તા આ ચૌદનો વિસ્તાર કર્યો, દસ વત્તા ચાર એટલે ચૌદ. જો આ દસ વત્તા ચાર એટલે કેટલા થાય? ચૌદ. તો અહીં શું કરવાનું છે? તો પહેલાં સત્તાવને પહોંચીને કાર્ડ લગાવી દેવાનું. તો દસ, વીસ, ત્રીસ, ચાળીસ, પચાસ, પચાસ પછી સત્તાવન ગણવાના છે. તો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન. સત્તાવને કાર્ડ લગાવી દીધું. સત્તાવનમાં કેટલા ઉમેરવાના છે? દસ ઉમેરવાના છે. તો સત્તાવન પછી દસનો કૂદકો મારીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો સત્તાવન ને દસ સડસઠ. તો સડસઠનું કાર્ડ લગાવ્યું. એના પછી ચાર એકમ ઉમેરવાના છે. તો પછી ચાર કૂદકા મારશું, એક, બે, ત્રણ અને ચાર. તો સડસઠ ને ચાર અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, ઇકોતેર. તો ઇકોતેર લગાવી દેતા. તો અહીં જવાબ આવશે એકોતેર. જો આ એક ફરીથી સમજાવું છું કેવી રીતે કરવાનો છો. પહેલાં અહીંયા વિસ્તાર કરવાનો. કેવી રીતે કરવાના છે? આ ચોવીસ પૂરા લેવાના, ચોવીસ વત્તા તેતાલીસ, તેતાલીસનો વિસ્તાર કરવાનો, ચાલીસ ને ત્રણ તેતાલીસ થશે, બરાબર? આ મુજબ કરવાનું છે. હવે પહેલાં ચોવીસે પહોંચી જવાનું. તો દસ, દસ ને દસ વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. અહીંયા ચોવીસનું કાર્ડ આવી જશે. ચોવીસનું કાર્ડ લગાવ્યું આપણે. એની અંદર કેટલા ઉમેરવાના છે? તો તેતાલીસ એટલે ચાલીસ ઉમેરવાના છે. પણ ચાલીસ એટલે ચાર દશક, તો દસ દસના કેટલા કૂદકા મારવા પડશે? ચાલીસ એટલે ચાર. હા, તો જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અહીંયા થાય. તો અહીંથી આપણે કૂદકો લગાવ્યો અહીં. એમાંથી ફરીથી ચાર ઉમેરો, દસ ઉમેરવાના, આઠ, નવ, દસ. તો અહીંયા તો બીજો કૂદકો એટલે બીજા દસ ઉમેર્યા. એના પછી બીજા ચારે પહોંચશું આપણે, અહીંયા પહોંચશું. તો ત્યાંથી આપણે ત્રીજો કૂદકો એટલે ત્રીસ, એમાં પણ બીજા ચાર એટલે આપણે પહોંચશું અહીંયા. તો અહીંયા એટલે જુઓ, દસ, વીસ, ત્રીસ, ચાળીસ, બરાબર? તો અહીંયા કેટલા થયા હશે? તો અહીંયા આપણે ગણીને મણકા ગણી દેવાના. ચોવીસ વત્તા ચાલીસ, ચોવીસમાં દસ ઉમેરીએ તો ચોત્રીસ, ચોત્રીસમાં દસ ઉમેરીએ તો ચુમ્માલીસ, ચુમ્માલીસમાં દસ ઉમેરીએ તો ચોપન, ચોપનમાં દસ ઉમેરીએ તો ચોસઠ. હવે એકમ કેટલા ઉમેરવાના છે? ત્રણ. તો ત્રણ કૂદકા મારવાના, એક, બે, ત્રણ. અહીંયા કાર્ડ આવી જશે. તો ચોસઠ અને ત્રણ તો સડસઠ. અહીં જવાબ આવશે સડસઠ. આ દાખલો અલગ પ્રકારનો આપ્યો છે. ચૌદ વત્તા અહીંયા ખાલી જગ્યા આપી છે, ઓગણચાલીસ ઓલરેડી થઈ ગયેલા છે. તો ચૌદમાં કેટલા ઉમેર્યા છે તો ઓગણચાલીસ થયા છે? તો પહેલાં ચૌદે પહોંચી જઈએ આપણે. તો દસ ને ચાર ચૌદ. અહીંયા જુઓ, અહીંયા ચૌદ થઈ ગયા. આ બાજુ જો બરાબર ધ્યાન આપજો, ચૌદ. હવે ઓગણચાલીસ થઈ ગયા છે, જવાબ ઓગણચાલીસ છે. તો કેટલા ઉમેર્યા છે આપણે શોધવાનું છે. અહીં કેટલા વત્તા કેટલા કર્યા હશે તો ઓગણચાલીસ થયા હશે. તો પહેલાં આપણે ઓગણચાલીસે પહોંચી જઈએ. દસ, વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ. અહીંયા ઓગણચાલીસ થાય. તો કેટલા ઉમેર્યા જુઓ તમે, ચૌદ પછી ગણવાના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ને પચીસ ઉમેર્યા છે. કેટલા ઉમેર્યા છે? પચીસનો વિસ્તાર કરીએ તો વીસ ને પાંચ પચીસ થાય, વીસ ને પાંચ પચીસ. તો હવે જોજો બરાબર શું કરીએ આપણે. હવે ચૌદ પછી દસ દસના બે કૂદકા મારવા પડશે. જોજો, ચૌદ પછી તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, અહીંયા કૂદકો જશે. તો દસનો એક કૂદકો માર્યો તો અહીંયા ચૌદ ને દસ થઈ ગયા ચોવીસ. ચોવીસમાં બીજા દસનો કૂદકો મારીશું તો અહીંયા પહોંચી જશું એટલે થશે ચોત્રીસ. ચોત્રીસ અને પાંચ ઉમેરશું એમાં તો અહીંયા થશે ચોત્રીસ. ચોત્રીસમાં આ પાંચ ઉમેરશું, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ અને ઓગણચાલીસ. તો અહીં કેટલા ઉમેર્યા છે? ચૌદમાં કેટલા ઉમેર્યા છે? તો વીસને પાંચ પચીસ ઉમેર્યા છે. આપણે અહીં કોઈ પણ રકમ લખી અને આપણે સરવાળો કરી શકીએ. આપણે રકમ બોલીએ, કેટલી રકમ લખવી છે અહીંયા? ચલો અઢાર લખ્યા. અઢારની અંદર આપણે ઉમેરીએ બત્રીસ ઉમેરીએ, બરાબર? ધ્યાન આપજો. તો પહેલા અઢારે પહોંચી જશું, દસને આઠ અઢાર. તો અહીંયા આપણે આ જુઓ દસ, દસ એટલે દસ પીળા મણકા કેટલા છે? દસ, દસ ને આઠ અઢાર. તો અહીં કાર્ડ લગાવીશું આપણે અઢાર. હવે બત્રીસ, બત્રીસનો વિસ્તાર કેવી રીતે થશે? અઢાર વત્તા ત્રીસ વત્તા બે, ત્રીસ વત્તા બે. તો ત્રીસ એટલે દશક કેટલા થાય ત્રીસમાં? ત્રણ દશક. તો ચલો એક કૂદકો, બે કૂદકા, ત્રણ કૂદકા. અહીંયા કેટલા થઈ ગયા છે? અડતાલીસ. અહીંયા આપણે અડતાલીસે પહોંચ્યા. તો અડતાલીસ પછી પાછા બે એકમ, તો એક અને બે, તો અહીં આવશે અડતાલીસ ને બે પચાસ, અહીં આવશે પચાસ. મિત્રો, વિડીયો લાંબો ન થઈ જાય તે માટે કરી અને પેજ નંબર સાત સુધીની જે પ્રવૃત્તિ છે તે આજે આપણે પૂરી કરીએ. ખાસ પેજ નંબર આઠ નવ ઉપર, દસ ઉપર અને ઓગણીસ ઉપર જે પિરામિડ આપેલા છે, આના માટે કરીને અલગથી વિડીયો આપણે ચેનલ ઉપર મૂકેલો છે, તો ચેનલ ઉપર આ વિડીયો આપણને મળી રહેશે. બાકીની અન્ય પ્રવૃત્તિઓ છે તે નેક્સ્ટ ભાગની અંદર આપણે પૂરી કરીશું.